ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસે ડભોઈ વાઘોડિયા માર્ગ પર મંથર ગતિએ બની રહેલા ઢાઢર બ્રિજ ડભોઈથી વાઘોડિયા જતા ગોજાલી પાસે બ્રિજની કામગીરીમાં વિલંબ, વધુ 5 મહિના સુધી બ્રિજની કામગીરી વધારવામાં આવી. વિદ્યાર્થીઓ, નોકરિયાત, વેપારી વર્ગને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ફઝલ રઝા ખત્રી, ડભોઈ.
મારે વસઈથી ઢોલાર વચ્ચે જે વાઘોડિયા જવાનો રસ્તો છે, એમાં ઢાઢર નદી આવેલી છે. એની પર જે બ્રિજ, નવો બ્રિજ નિર્માણ થઈ રહ્યો છે જૂનો તોડીને, એનું કામ એટલી બધી મંથર ગતિએ ચાલી રહ્યું છે કે વાત જ ના પૂછો. પ્રજા એટલી બધી હેરાન થઈ ગઈ છે કે 31 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધીનો એક વર્ષનો સમયગાળો હતો એને કોન્ટ્રાક્ટરને, એના બદલામાં ફરી સરકારશ્રીએ 5 મહિનાનું એક્સટેન્શન આપ્યું, 31 મે સુધીની છૂટ આપી છે. એટલે એનું કામ અત્યારે.